આણંદના મોગરીથી અંધારિયા ગામનો રોડ કામ શરૂ કર્યા બાદ રોડનું કામ ગોકળ ગતિએ ચાલતા સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ 25 નવેમ્બર સવારે 11:30 કલાકની આસપાસ મોગરી વિસ્તારમાં આવેલી 15 જેટલી સોસાયટીઓના રહીશો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આણંદના મોગરીથી અંધારિયા ગામને 2 કિલોમીટરના રોડના કામના કારણે માર્ગ પર આવેલી 15 જેટલી સોસાયટીઓના રહીશોએ સ્થાનિકો દ્વારા આજે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રહીશોના મતે રસ્તો અધૂરો છોડી દેવાથી રસ્તાના મેન્ટલ પથ્થર, કપચી તેમજ રેતી અને ધૂળની ડમરીઓ આંખે ઉડતા કારણે લોકોને તકલીફો પડી રહી છે, જેને કારણે શ્વાસ લેવામાં પણ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટીના રહીશોને અવરજવરમાં પણ તકલીફો પડી રહી છે. આણંદના મોગરી ગામથી અંધારિયા ગામને જોડતા 2 કિલોમીટર લાંબા રોડનું કામ ખાતમુહૂર્ત કર્યા બાદ આણંદના સ્થાનિક ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જે કામ હજી પણ પૂર્ણ થયું નથી તેવો સ્થાનિકોનો આક્ષેપ છે. રહીશોના જણાવ્યા મુજબ અધૂરા રસ્તાના કારણે સમસ્યા વધી રહી છે. તેમના પોતાના વાહનો અને અન્ય સોસાયટીમાં પાર્ક કરવા પડે છે. આ અધૂરા રસ્તા પર મેન્ટલ અને રેતી અને ધૂળની ડમરીઓથી તેમને શ્વાસલક્ષી તકલીફો પડી રહી છે. સોસાયટીના બાળ વિદ્યાર્થીઓ પણ આ તકલીફોમાં મુકાયા છે, જેને લઈને સત્વરે અધૂરો રોડનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી રહીશોની માંગ ઉઠવા પામી છે.
રેસિડેન્સીમાં રહું છું અને અંધારિયા રોડથી લઈને અહીંયા અમારે અહીંયા કૃપા સોસાયટી અને આગળના ભાગ સુધીનો રોડનું કામ શરૂ છે. એ રોડનું કામ લગભગ વરસ થવા આવ્યું, પૂરું થવા આવ્યું, પણ હજુ સુધી એક ભાગ બની ગયો છે, હજુ બીજો ભાગ બન્યો નથી અને એને લીધે ઘણા બધા પ્રોબ્લેમ, સમસ્યા ઊભી થાય છે. નાના બાળકોથી લઈને વડીલોને બી તકલીફ પડે છે, અમને બી તકલીફ પડે છે. સાધનો અમારા જે વ્હીકલો છે એ બધી બીજી સોસાયટીમાં મૂકવા પડે છે. ઘરની જરૂરિયાત પડતી વસ્તુઓ લેવા માટે અમારે બહાર જવું પડે છે અને કોઈ આવી નથી શકતું. બીમાર હોય છે તો પણ દવાખાને સહેલાઈથી પહોંચી નથી શકતા. સોસાયટીમાં બધે ત્યાં જગ્યાએ ખાડા પડી ગયા છે, પાણી ભેગું થઈ ગયું છે, આવવા જવામાં તકલીફ પડે છે. બાળકોને શાળાએ જવું હોય છે તો 1 કિલોમીટર દૂર ચાલીને અમારા જે માતાઓ છે ત્યાં મૂકવા જાય છે બહેનો અને પાછું આવવું પડે છે. ઘણી બધી તકલીફો પડે છે અને એને લીધે આ જે સિમેન્ટ ઉડી રહ્યો છે એને લીધે શરીરમાં એ જાય છે, જ્યારે શ્વાસ લેવામાં તકલીફ પડે છે, તાવ આવે છે, ઉધરસ છે, ઘણી બધી નાની મોટી સમસ્યા છે.
તમારી શું અપેક્ષા?
અમારી ઈચ્છા એટલી જ છે કે આ રોડનું જે કામ છે એ વહેલી તકે સારી રીતે પૂરું થઈ જાય તો ખૂબ જ સારું.